મહીસાગર જિલ્લામાં આવેલા પાનમ નદીના પ્રવાહમાં એક યુવક તણાયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે મામાના ઘરે જતો ભાણિયો ગત રોજ આ પ્રવાહમાં તણાયો હોવાનું સામે આવ્યું હતું. પાનમ નદીના તેજ પાણીના પ્રવાહમાં તણાવતા આ યુવકનું મોત નીપજ્યું હતું. ચંસર બેટ તરફ એક પુરુષ અને મહિલા સાથે યુવાન જતો હતો, તો ખલાસપુર ગામના આશાસ્પદ યુવક ચંસર બેટ તેના મામાના ઘરે જતા સમયે આ ઘટના બની હોવાનું જાણવા મળી આવ્યું છે. ત્યારે બેટમાં રહેતા લોકોને ઘેર જવા માટે પાણીમાંથી પસાર થવું પડે છે. તો આ ઘટનાને લઈને લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ યુવાનની ભાળ મળવા પામી ન હતી. ત્યારે આજ રોજ વહેલી સવારે પાનમ બ્રિજ પાસે નદીમાંથી આ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે લુણાવાડા પોલીસ દ્વારા ફાયર ટીમને જાણ કરાતા મૃતદેહ બહાર કાઢવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારે આ ઘટનાને લઈને પાનમ બ્રિજ પાસે યુવાનના મૃતદેહ તણાઈ આવતા લોકટોળું ઉમટી પડ્યું હતું. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.